ફેમિલી, કેમ છો બધા? મજામાં? અને આપણે આવી ગયા છે અંધેરી સ્ટેશન. આ છે અંધેરીનું સ્ટેશન. આપણે જવાનું છે આમ ફરવા, એટલે અત્યારે મોડો બ્લોક ચાલુ કર્યો છે. તો ગાઈસ, આપણે હરે કૃષ્ણ હરે મંદિર હે ને એનું નામ છે મંદિરનું, ત્યાં આપણે આવ્યા છીએ. આ છે એનું મંદિર. માણસ એટલું છે કે અંધેરીમાં આવે આ મંદિર છે બહુ મોટું. આપણે અંદર જઈએ હવે. આ છે મંદિર. અહીંયા આપણે આપણે તો પહેલી વાર જ આવ્યા છીએ. આવું અંધેરી તો કેટલી વખત આવી, પણ આપણે આવું ન ખબર હોય ને. આજ આવ્યા છે પહેલી. કૃષ્ણ ભગવાન ની વિશે આપણે એના જેટલા અવતાર છે ને એ બધું છે જાણવા મળે આમાં. કઈ કઈ અવતાર છે. રામ સેતુ બાંધ્યું તો ઈ છે આ. બહુ જોરદાર મંદિર છે. આ છે રામ. જેટલા એના અવતાર ને હોય ને ઈ છે બધું.
અહીંયા આપણે બુક ને બધું જે આપણે ભાગવત ગીતા ગમે જે લેવું હોય ને ત્યાં મળી જાય આપણને. જે કાંઈ લેવી હોય ગમે એ. આ બધી મૂર્તિઓ જે કાંઈ લેવી હોય એ. આ બધી કૃષ્ણ ભગવાન ને રામ ને સીતા ને લક્ષ્મણ એની છે આ બધી મૂર્તિ. અહીંયા બધું વસ્તુ આપણે ભગવાનની મતલબ વસ્તુ બધી મળે, કપડા ને કૃષ્ણ ભગવાન ના ઝૂલો ને એવી રીતનું બધું આવું મળે. નાની નાની સબી કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. આ બધી મીઠાઈ, આ બધું અંદર છે, મંદિરની અંદર છે આ બધું સાઈડમાં, બહાર નથી. આ બધી વસ્તુ અંદર જ મળે. એટલે આ બધી વસ્તુ છે ને અહીંયા જ આપણે મંદિરમાં ચડાવવા માટે હોય. તો ગાઈસ, હવે આપણે અહીંથી જવાનું છે દરિયાની કિનારે. હવે આપણે એ બાજુ નીકળીએ, આપણે મંદિરની બહાર નીકળી ગયા છીએ. હવે જઈએ આપણે. જો આ ખાવ ગલી છે, બધી વસ્તુ ખાવાનું, મતલબ આમ પકોડા, સમોસા, ખાવ ગલી કહેવાય. હવે આપણે જવાનું છે સીધું દરિયા કિનારે. આપણે દરિયા કિનારે પહોંચી જશે. ઓ my God, કેટલું પાણી, એટલું બધું પાણી આમ તો જો. એટલું બધું છે આમ જો. માણસો તો માણસો બધા દરિયા કિનારે બેહવા વાળા છે.
જિંદગી તો આયા જ છે હો, બાકી શું મસ્તીનું છે. ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ જુ ચોપાટી. આને જુ ચોપાટી કહેવાય. એકવાર તમે માણસો પબ્લિક જોવો એકવાર તમે, કેટલું છે એમ. આ બાજુ જોવો, આ જુ ચોપાટી કેવી મજા આવે. કેટલું તો માણસ, કેટલું આમ પબ્લિક કેટલું આવ્યું, પાણી આવ્યું. અરે યાર, તમે એકવાર વીળ જોવો કેટલી ઊંચી આવે. આપણે એટલી બધી ઊંચી ન હોય, આપણે કોઈ પણ નાની નાની હોય, નીચી હોય, આમ એટલી બધી ખાસ ન હોય. આમ તમે એકવાર જોવો, વીળું કવડી કવડી આવે, આમ પાણી આવી જાય. આમ જોવો, આમ આમ જોવો, કેવડી કેવડી વીળું આવે. આપણે ત્યાં છે ને આમ પાણી નીચું દેખાય, ને આયા છે ને પાણી કુદરતી ઊંચું જેટલું લાગે. આમ તો કવડી મોટી મોટી વીળ આવે છે. મને એમ થાય છે કે નાઈ લેવું, નાવા અંદર તો આમાં પડી જવું જોઈએ એકવાર. આમાં પડી જાય ને તો આમાં આવી એની પાછા વયા જાય અંદર. આમ તો તમે એકવાર વ્યૂ જોવો, એટલે મસ્તીનો વાયર આવ્યો. તમે એકવાર વરસાદ જોવો ને વ્યૂ જોવો. વરસાદ તો જોવો કેવો અંધારો, વરસાદ એવો અંધારો ને મજા એટલી આવે છે. જો આવ્યું, કેટલી મજા આવે. પાણી જો એકવાર કેવું આવે, આમ વીળું આમ એટલી ઊંચી ઊંચી આવે ને કે આમ થઈ જાય કે અંદર નાવા વયું જવાય. એટલે એકવાર આવે, આપણે ન હોય આવે એટલી બધી ઊંચી આવે. આવ્યું પાણી આવ્યું, બાપરે, પલ્લી ગયું આખી. ગાઈસ, આપણે ત્યાંથી નીકળી જશે ને વરસાદ આવી છે તો બહુ જ ને, એટલે પછી કઈ ઉતાર્યો નહીં. ને હવે આપણે પહોંચી જશે અંધેરી સ્ટેશને પાછા, તો જાય છે ઘેરે. આજનો બ્લોગ અહીંયા સુધી જ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખશો ને મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય.